ભાદરવા મહિનાના સુદ પક્ષની તિથિએ કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે જેને હરિયાળી ત્રીજ પણ કહેવાય છે અંકલેશ્વરમાં રામકુંડ સ્થિત મહાદેવ મંદિર સહિતના દેવાલયોમાં પરંપરાગત રીતે કેવડા ત્રીજ નિમિત્તે વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું મહિલાઓએ કેવડા ત્રીજનું વ્રત રાખીને ભગવાન શિવની ઉપાસના કરી હતી કહેવાય છે કે હજારો વર્ષ પહેલાં માતા સતીએ ભગવાન શિવજીને પ્રાપ્ત કરવા માટે આ વ્રત રાખીને શિવલિંગ પર ભૂલથી કેવડો ચઢાવી દીધો હતો ભગવાન શિવે પ્રસન્ન થઈને તેમને પત્ની તરીકે સ્વીકાર્યા હતા અને આશીર્વાદ આપ્યો હતો કે ભાદરવા ત્રીજના દિવસે જે બહેનો કેવડા ત્રીજનું વ્રત કરીને શિવલિંગ પર કેવડો ચઢાવશે તેમની મનોકામના પૂર્ણ થશે ખાસ કરીને આ વ્રત પતિના દીર્ઘાયુ અને સુખાકારી માટે કરવામાં આવે છે રોજ કાલ ભૈરવ મંદિરમાં બાદરવાસુ ત્રીજ નિમિત્તે હરિતાલિકા વ્રતનું પૂજન કરવામાં આવે છે સૌભાગ્યવતી સ્ત્રીઓ હરિતાલિકા વ્રતનું પૂજન કરે છે સામાન્ય રીતે ભગવાન શિવજીના ઉપર કેવડો ચઢાવી અને પછી કેવડાને સૂંઘીને ભોજન કરે છે